નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો 24 કલાક હજુ મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે આજે વિંડીના માધ્યમથી સમજવાના છે કે આજે મિત્રો કયા વિસ્તારોની અંદર પણ આપણને મેઘતાંડવ છે તે પણ જોવા મળી શકે છે અને કયા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાય હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો મારા વહાલા મિત્રો, તો તમે એક લાઇકનું બટન છે તે પણ દબાવવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આપણે મિત્રો સાંજે 7 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો કયા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો 7 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીએ તો અહેમદાબાદના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ ક્યાંક ક્યાંક આપણને વરસાદી ઝાપટું છે તે પણ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો જોશો તો હલવડીની અંદર પણ મિત્રો આપણને જે વાદળી કલરનું એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. ત્યાં પણ મિત્રો છૂટો છવાયો અમુક જગ્યાએ વરસાદી ઝાપટું છે તે પણ આપણને જોવા મળી શકે છે. ગુજરાત ઉપર હવે મિત્રો કોઈ પણ મોટી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી, કારણ કે મિત્રો હવે આપણને એક બે દિવસની અંદર હવે વરાપ કાઢે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી રહી. ત્યાર પછી મિત્રો તમે જોશો તો દરિયા કિનારાનો જે પટ્ટો છે ત્યાર પછી મિત્રો પોરબંદરથી લઈ કોહા અને જામનગર વિસ્તારોની અંદર પણ મિત્રો ત્યાં પણ છૂટો છવાયો હળવોથી ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે અને ક્યાંક ક્યાંક મિત્રો ઝરમર ઝરમર વરસાદી છે તે પણ આપણને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો દરિયાની અંદર પણ મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ક્યાંક ક્યાંક મિત્રો વરસાદી ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. ભારે વરસાદી એવી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી કે અતિ ભારે વરસાદ અને ભારે વરસાદ પડે તેવી કોઈ પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવેલી, કારણ કે મિત્રો ક્યાંક ક્યાંક ઝાપટું પણ છે તે પણ પડી શકે છે. તમે ત્યાર પછી તમે જોશો તો આજે જૂનાગઢનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો અને ઉનાના વિસ્તારો છે, સુરત છે, ત્યાર પછી મિત્રો વલસાડ છે, તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદી થાય તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જે ગુજરાતનો જે પણ તમે ખૂણા ઉપર તમે જોશો તો ગુજરાતની અંદર આપણને કોઈ પણ ભારે સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો સાબરકાંઠાની અંદર પણ વરસાદ કેવો રહેવાનો છે તે પણ સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોની અંદર આપી દેવાના છીએ. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇકનું બટન તમે દબાવવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મહેસાણાના કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠા, હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, રાધનપુર છે, ત્યાં પણ તમે જો રાધનપુરની વચ્ચેની અંદર પણ છૂટો છવાયો એકાદું ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે. અને જે લુણાવાડાનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદી સિસ્ટમ છે તે આપણને ક્યાંય પણ જોવા નથી મળે જેટલો પણ. ત્યાર પછી મિત્રો અહેમદાબાદનો જેટલો પણ પટ્ટો છે ત્યાં પણ જોશો તો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો આપણે 9 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો રાત્રે મિત્રો 9 વાગ્યાનો માહોલ છે વરસાદી કેવો રહેવાનો છે, આ 9 વાગ્યાની અપડેટ પણ તમે આપી દઈએ. ત્યાં પણ જોશો તો આપણને વાદળ છે એકદમ ખુલ્લું જોવા મળવાનું છે, કારણ કે મિત્રો આકાશની અંદર ઘનઘોર વાદળ છે તે આપણને જોવા મળી શકે છે. વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવી, કારણ કે મિત્રો હવે 1-2 દિવસની અંદર આપણે વરાપ આપે તેવી શક્યતાઓ છે તે પણ સામે આવી રહી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો મિત્રો કાલથી એટલે કે મિત્રો 20 તારીખ સુધી વરસાદ નહીં આવે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવે. ત્યાર પછી મિત્રો 20 તારીખ પછી મિત્રો નવો વરસાદનો રાઉન્ડ આવે તેવી આગાહીઓ છે તે હવે સામે ધીરે ધીરે આવી રહી છે. ત્યાર પછી મિત્રો રાત્રે મિત્રો 12 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો રાત્રે આપણને વરસાદી માહોલ છે તે કેવો જોવા મળવાનો છે. જો તો અહીંયા મિત્રો તમને રાતની 12 વાગ્યાની પણ તમને અપડેટ આપી દઉં તો તમે રાતે 12 વાગ્યા જોશો તો આપણને કોઈ પણ ક્યાંય પણ મિત્રો વરસાદી ભારે સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી, કારણ કે હવે મિત્રો વરસાદ છે હવે તે થોડા દિવસ સુધી વિરામ લે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત મળે, કારણ કે મિત્રો ક્યાંક અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો ક્યાંક વરસાદી ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે. ભારે અને છૂટા સ્તરે અતિ ભારે વરસાદ ક્યાંય પણ નથી પડવાનો તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ ને ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. રજા આપશો. વંદે માતરમ.